ભિખારી અને યુવતી. એક નાનકડા ગામમાં એક ભિખારી રહેતો હતો, જેનું નામ રામુ હતું. રામુ એક વૃદ્ધ માણસ હતો, જે જીવનના કઠોર પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યો હતો. તે રોજ સવારે ગામમાં નીકળતો અને લોકો પાસે ભિક્ષા માંગતો. રામુના કપડાં ફાટેલા અને ગંદા, અને તેની આંખોમાં દુઃખ અને નિરાશા છલકતી હતી. ગામમાં એક યુવતી હતી, જેનું નામ હતું સોનલ. સોનલ એક સુંદર અને દયાળુ હૃદય ધરાવતી હતી. તે પોતાના માતા પિતા સાથે રહેતી હતી અને ગામમાં શિક્ષણ મેળવતી. સોનલને લોકોની મદદ કરવા અને દુઃખી લોકોનો સહારો આપવા માટે ખૂબ જ પ્રેમ હતો. એક દિવસ એવું બને કે સોનલ જ્યારે શાળાથી ઘરે આવી રહી હતી, ત્યારે રામુને રસ્તામાં બેઠેલો જોયો. રામુના ચહેરા ઉપર દુઃખ અને નિરાશા છવાયેલી હતી. સોનલને રામુની સામે જોતા જ દયા આવી ગઈ અને વિચાર્યું કે તે તેને મદદ કરશે. સોનલે રામુ પાસે જઈને કહ્યું, ભાઈ, તમે દુઃખી કેમ છો? હું કાંઈ તમારી મદદ કરી શકું? રામુએ કીધું કે મારી પાસે કાંઈ નથી બેન, હું રોજ ભિક્ષા માંગુ છું. ક્યારેક ખોરાક મળે, ક્યારેક ન મળે. સોનલને આ રામુની વાત સાંભળીને બહુ દુઃખ થયું. તેણે પોતાના ખિસ્સામાંથી થોડાક પૈસા કાઢ્યા અને રામુને આપ્યા. આ લ્યો પૈસા, કંઈક ખાઈ લેજો. રામુએ આશ્ચર્યથી સોનલની સામે જોયું. તમે મને મદદ કરી, પરંતુ હું તમને શું આપી શકું? સોનલે હસીને કહ્યું, મને તમારી મદદની જરૂર નથી. હું માત્ર તમારું દુઃખ દૂર કરવા માટે અહીં છું. તમે પણ એક દિવસ ખુશીથી જીવો. આ રીતે સોનલ અને રામુ વચ્ચે એક મિત્રતા શરૂ થઈ. સોનલ દરરોજ શાળાએથી ઘરે આવતા સમયે રામુને મળવા આવતી. તે તેને ખોરાક અને પૈસા આપતી અને રામુને આશા અને પ્રેરણા આપતી. અને સમય જતાં જ રામુના પરિવર્તન આવ્યો. રામુનો સમય બદલાયો.